શું દર્શકો, તમારે નવી દુકાન કરવી છે અને તમે ઈચ્છી રહ્યા છો તમને ધમાકેદાર કુર્તીના કલેક્શન જોઈએ છે, one piece, two piece, three piece, four piece કોન્સેપ્ટની અંદર, તો આજે જોડાજો અજમેરા ફેશનમાં. તમને ખ્યાલ હોય તો હમણાં માર્કેટમાં બધાથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે લખનવી, એટલે કે ચિકનકારી એન્ડ લખનવી કોન્સેપ્ટની કુર્તી. તો આ લઈ જાઓ, ફક્ત ને ફક્ત મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં અજમેરા ફેશન તમને કલેક્શન આપશે. અધરવાઇઝ આ તો રાઉન્ડમાં હતી. બાકી તમને ખ્યાલ હોય તો આજકાલની છોકરીઓ છે ને બેગી જીન્સ સાથે છે ને આ ટાઈપના કુર્તા પહેરવાનું બહુ પસંદ કરે છે. તમે પણ વિચારતા હશો કે તમારી દુકાનમાં કલેક્શન નથી તો ક્યાંથી આપણે લઈએ જેની અંદર આપણે વધારે પડતું માર્જિન મળી શકે, તો આ લઈ જાઓ. અજમેરા ફેશન તમને આપશે નવી ડિઝાઇન, નવા કલર અને બહુ બધી સાઇઝ, એસ થી લઈને ફાઈવ એક્સેલ સુધીનું કલેક્શન્સ મળશે. અને આ કુર્તી તો એટલી જબરદસ્ત છે કે તરત જ બુક કરાવી નાખજો. બુકિંગ માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે પ્રાઇસ માટે, કાં તો તમે ડાયરેક્ટ વોટ્સએપ પણ કરી શકો છો. અધરવાઇઝ માર્કેટમાં આ જે મીડી ફ્રોક છે આ પણ બહુ વધારે ચાલે છે. એઝ અ ટ્યુનિક સ્ટાઇલ પણ તમે વેચી શકો છો. લોંગ ટ્યુનિક માટે અમુક લેડીઝ જે હોય છે ને એ આને લેગીઝ સાથે પહેરે છે, અમુક જે વેસ્ટર્ન વિયર એટલે કે એઝ અ ફ્રોક ટાઈપ આને પહેરે છે. આની અંદર આપણી પાસે એસ થી લઈને ટુ એક્સેલ સુધી આપણી પાસે સાઇઝ અવેલેબલ છે. આ તો શોર્ટમાં છે, આમાં તમને લોંગમાં પણ કલેક્શન મળી જશે. અધરવાઇઝ તમને થ્રી પીસ કોન્સેપ્ટ જોતો હોય ને તો આ લઈ જજો. થ્રી પીસ કોન્સેપ્ટ ઓફિસ માટે બધાથી બેસ્ટ કલેક્શન છે. એમ સાઇઝનો સેટ મેં તમારી સાથે શેર કરું છું. આ જોઈ લો, બહુ જ સરસ મસલીન મટીરિયલની અંદર રહેવાનું છે આ કલેક્શન. આ જો અજમેરા ફેશનની પોતાની મેન્યુફેક્ચરિંગ છે ને જો તમે તો રિટેલર છો તો તમારે તો એક કે ને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે કોઈ દિવસ સાંભળ્યું છે મેન્યુફેક્ચરર જે કાપડ બનાવે છે ડાયરેક્ટ પચીસથી ત્રીસ હજારની રેન્જમાં કોઈ રિટેલરને આપે છે? નહીં આપશે. સુરતમાં તો જરાક પણ નહીં આપશે, પણ અહીંયા તમને અજમેરા ફેશન આ કલેક્શન આપે છે. ને આટલું જ નહીં, હોલસેલર હોય કે રિટેલર, બધાને સેમ રેન્જમાં સેમ કલેક્શન્સ આપે છે, તો ટેન્શન નહીં લેતા. બાકી કુર્તી સિવાય પણ જો તમારે પિસ્તાલીસ રૂપિયાથી શરૂ થતી સાડી પણ પરચેસ કરવી હોય ને તો પણ આવી જજો અજમેરા ફેશનમાં, ધમાકેદાર કલેક્શન મળી જશે. બાકી આ કુર્તીઝના જે તમે કલેક્શન જોઈ શકો છો, ફક્ત ને ફક્ત ઓગણપચાસ રૂપિયાથી શરૂ થઈ જાય છે. એટલે કે ઓગણપચાસ રૂપિયામાં કુર્તી મળશે, બસો રૂપિયામાં ટુ પીસ કોન્સેપ્ટ સ્ટાર્ટ થઈ જશે અને થ્રી પીસ કોન્સેપ્ટ એટલે કે કુર્તી, બોટમ એન્ડ દુપટ્ટા ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. હવે તમારા મનપસંદ હિસાબે તમે પ્રોફિટ કમાઈ શકો છો, બાકી ઈચ્છા તમારી. અને આટલું જ નહીં દર્શકો, આ સાઈડ તમે લાઈવ કસ્ટમર પણ જોઈ શકો છો. તમે પણ આમની જેમ ડાયરેક્ટલી લાઈવ પર્ચેસિંગ કરવા આવી શકો છો, જેનાથી તમને વધુ પડતું બેનિફિટ પણ મળી શકે. આ જો મારા હાથમાં કયું કલેક્શન થયું છે, કે મેં તમને કીધું હતું ફોર્ટી નાઇન રૂપીઝમાં કલેક્શન સ્ટાર્ટ થાય છે, જેનું એક સેમ્પલ હું તમારી સામે મૂકી રહી છું. આ જો છે ને જબરદસ્ત. અત્યારના સમયમાં પચાસ રૂપિયા, સોરી પચાસ પણ નહીં, ફોર્ટી નાઇન રૂપિયામાં તો કાપડ પણ નથી આવતું, નથી એની સિલાઈ થતી, બરાબર? પણ તમને અહીંયા રેડીમેડ કુર્તી મળી જાય છે, એ પણ સારા કલર સાથે, સારી સ્ટિચિંગ સાથે. હવે બોલો તમને કયા કલેક્શન જોઈએ છે? બાકી જેટલા જોતા ને એટલા કલેક્શન લેવા માટે આવી જજો અજમેરા ફેશનની અંદર. બાકી ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.